નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રમિક અન્નપૂર્ણા યોજના બે હજાર ચોવીસ વિશેની ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજનાનો લાભ તમે કઈ રીતે મેળવી શકશો, તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે વગેરે જેવી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો મારા વિડીયોમાં. મિત્રો, રાજ્યમાં વિવિધ જિલ્લામાં વસવાટ કરતા બાંધકામ શ્રમિકોના તેના જિલ્લામાં ધંધો અને વ્યવસાય ન હોવાના કારણે મોટા શહેરોમાં તે કામકાજ કરવા માટે આવતા હોય છે. નબળી આર્થિક પરિસ્થિતિને કારણે અને સમયના અભાવના કારણે તેમને પોષણયુક્ત આહાર મળતો નથી. તેથી બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા શ્રમિકોને અન્નપૂર્ણ યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં શ્રમિકોને અન્નપૂર્ણા યોજના અંતર્ગત ભોજન પૂરું પાડવામાં આવશે. મિત્રો, હવે મિત્રો આ યોજનાનું અમલીકરણ જોઈ લઈએ તો મિત્રો આ યોજનાનો પ્રાયોગિક ધોરણે ચૌદ છ બે હજાર સત્તરથી અમલ કરવામાં આવેલ છે. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા શ્રમિક અન્નપૂર્ણા યોજના અંતર્ગત શ્રમિકના ફાળાની રકમમાં ઘટાડો કરી અને જે પહેલાં દસ રૂપિયા તમારે ખર્ચવાના હતા તેના બદલે તમને પાંચ રૂપિયામાં જ તમને પૌષ્ટિક આહાર આપવામાં આવશે. મિત્રો, હવે મિત્રો આપણે જોઈએ શ્રમિક અન્નપૂર્ણા યોજના શું છે. તો શ્રમિક અન્નપૂર્ણા યોજના અંતર્ગત માત્ર પાંચ રૂપિયામાં શ્રમિક તથા તેના પરિવારને પૌષ્ટિક ભોજન આપવામાં આવશે, જેથી તેઓ તંદુરસ્ત રહી અને કામ કરી શકે. મિત્રો, તો એટલે માત્ર ને માત્ર પાંચ રૂપિયામાં તમને ભરપેટ ભોજન પૌષ્ટિક આહારવાળું તમને આપવામાં આવશે. મિત્રો, હવે મિત્રો એક કોષ્ટક જોઈ લઈએ, જેમાં યોજનાનું નામ છે શ્રમિક અન્નપૂર્ણા યોજના. વિભાગ કયો લાગુ પડશે? બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ gujarat. લાભાર્થી કોણ રહેશે? gujarat ના બાંધકામ શ્રમિકો. મળવાપાત્ર સહાય, જેમાં તમને માત્ર પાંચ રૂપિયામાં પૌષ્ટિક ભોજન મળશે. સત્તાવાર વેબસાઇટ છે મિત્રો B O C W W B dot Gujarat dot G O V dot in. Helpline number અહીં મિત્રો મેં તમને લખેલા છે. હવે મિત્રો અન્નપૂર્ણા યોજનામાં આપવામાં આવતું ભોજન. શ્રમિક અન્નપૂર્ણા યોજના અંતર્ગત માત્ર પાંચ રૂપિયામાં શ્રમિક તથા તેના પરિવારને પૌષ્ટિક ભોજન આપવામાં આવશે, જેમાં રોટલી, શાક, કઠોળ, ભાત, અથાણું, મરચાં અને ગોળનો સમાવેશ થાય છે અને વધુમાં વધુ સપ્તાહમાં એકવાર સુખડી જેવા મિષ્ટાનનો પણ સમાવેશ કરવામાં આવેલો છે. તો મિત્રો તમે અહીં જોઈ શકો છો કે માત્ર ને માત્ર પાંચ રૂપિયામાં તમને આટલો પૌષ્ટિક આહાર આપવામાં આવશે. મિત્રો, હવે મિત્રો અન્નપૂર્ણા યોજના માટે ભોજન કેવી રીતે મેળવવું? gujarat મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા ઈ નિર્માણ પોર્ટલમાં નોંધવામાં આવે છે, એટલે કે તમે ઈ નિર્માણ પોર્ટલ પર તમારે જઈ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. શ્રમિક અન્નપૂર્ણા યોજનાનો લાભ લેવા માટે બાંધકામ શ્રમિકે પોતાનું ઈ નિર્માણ કાર્ડ લઈ શ્રમિક અન્નપૂર્ણા યોજનાના ભોજન વિતરણ કેન્દ્ર પર જવાનું થાય છે.
કાર્ડમાં દર્શાવેલ ઈ નિર્માણ નંબર અથવા તો ક્યુઆર કોડને સ્કેન કરાવી ભોજન વિતરણ કેન્દ્ર પરથી શ્રમિકને માત્ર પાંચ રૂપિયામાં ટોકન આપવામાં આવશે. ત્યાં શ્રમિકને પોતાના ટિફિન અથવા તો જમવા માટે ભોજન આપવામાં આવશે. બાંધકામ શ્રમિકને એક ઈ નિર્માણ કાર્ડ મારફતે પોતાના પૂરા પરિવાર માટે એક સમયનું ભોજન મળવાપાત્ર રહેલું છે. એટલે મિત્રો, સૌપ્રથમ જો તમારે આ યોજનાનો લાભ લેવો હોય તો તમારે ઈ નિર્માણ કાર્ડ કઢાવવું ફરજિયાત છે. મિત્રો, તમારે ઈ નિર્માણ કાર્ડ કઈ રીતે કઢાવવું તેનો વિડીયો અમારી યુટ્યુબ ચેનલમાં અવેલેબલ છે. તમે યોજનાના લિસ્ટમાં જઈ અને અમારો આ આખો આખો વિડીયો જોઈ શકો છો. હવે મિત્રો, જે આ ઈ નિર્માણ કાર્ડ છે તેને તમારે ભોજન વિતરણ કેન્દ્ર પર લઈ જવાનું રહેશે. ત્યાં તે લોકો સ્કેન કરી લેશે અથવા તો તમને જે તમારા ઈ નિર્માણ નંબર છે તેને નોટ ડાઉન કરી લેશે અને તમને પાંચ રૂપિયામાં ટોકન આપવામાં આવશે. આ ટોકન દ્વારા તમે તમારા આખે આખા પરિવારને એક સમયનું ભોજન તમને મળવાપાત્ર રહેશે. મિત્રો, હવે મિત્રો, જે લાભાર્થી પાસે ઈ નિર્માણ કાર્ડ ન હોય તેઓ માટે બૂથ પર જ બાંધકામ શ્રમિકની હંગામી નોંધણી થાય છે. તે લોકો પંદર દિવસ સુધી ભોજન મેળવી શકશે. ઈ નિર્માણ કાર્ડ ઇસ્યુ થયેલ હશે તો તે કાર્ડના આધારે શ્રમિક ભોજન મેળવી શકશે. એટલે કે જો મિત્રો તમારી પાસે ઈ નિર્માણ કાર્ડ હશે તો તમને ડેઇલી ભોજન મળશે અને જો તમારી પાસે ઈ નિર્માણ કાર્ડ નથી તો તમારે ભોજન વિતરણ કેન્દ્ર પર જવાનું રહેશે. ત્યાં તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. ત્યાં તમને પંદર દિવસ સુધીનું ભોજન મળવાપાત્ર રહેલું છે. હવે મિત્રો, આપણે વાત કરીએ શ્રમિક અન્નપૂર્ણા યોજના અંતર્ગત અમદાવાદમાં સુડતાલીસ કેન્દ્ર છે, gandhinagar માં ચાર કેન્દ્ર છે, વડોદરામાં બાર, સુરતમાં અઢાર, નવસારીમાં ત્રણ, વલસાડમાં છ, રાજકોટમાં નવ, મહેસાણામાં સાત, પાટણમાં આઠ, આમ કુલ એકસો ચૌદ ભોજન વિતરણ કેન્દ્રો કાર્યરત અત્યારે છે મિત્રો. તો મિત્રો, આશા રાખું છું કે અહીં જે મેં તમને વિગત દર્શાવેલી છે તે તમને સંપૂર્ણ સમજાઈ ગઈ હશે. મિત્રો, જે પણ સવાલ તમારા મનમાં ઉદ્ભવતા હોય તે તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી જવાબ આપશે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્ર સર્કલમાં શેર કરી દો, જેથી કરી વધુમાં વધુ આ યોજનાઓનો લોકો લાભ લઈ શકે. મિત્રો, આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge For Information. Thank you. Jai Hind, Jai Bharat.